ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે નક્કી કર્યું છે કાંકરિયામાં જવાનું અને નીચેથી બધી સોસાયટીની લેડીસો અમે જઈએ છીએ. હજી નીકળ્યા નથી, અમે નીકળીએ છીએ. બધા અલગ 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 ઘરેથી નાસ્તો બનાવ્યો છે અને અમે પૌવા બટેટા બનાવ્યા છે. પૌવા બટેટા કમ્પ્લીટ છે. અમે હવે તૈયાર થઈ ગયા છીએ. અમારી બંને છોકરીઓ ઉઠી ગઈ છે, ભાભી પણ તૈયાર થઈ ગયા છે. ચલો કાંકરિયા જવાના છે. અમારી બંને છોકરીઓ ઉઠી ગઈ છે. ફ્રેન્ડ્સ, મોડું થઈ ગયું છે, અમે ફટાફટ નીચે જઈએ છીએ, અમને બોલાવે એટલા માટે. ચલો ફ્રેન્ડ, કાંકરિયા જઈને મળ્યા, બાય. અમે નીકળી ગયા છીએ.
आज पाउडर लेके आएंगे, 500 ग्राम का इतना 250 का, मैं 500 का।
मामा चश्मा।
बोलो।
मामी के जाते चश्मे है। वाह मामा वाह, आपने दिखा दी।
तो हेलो गाइस, आज हम बड़े कांकरिया घूमने जा रहे हैं हम सब लोग।
बोला हम भी आ रहे बड़े काकड़िया।
तो गाइस ये वीरल आंटी का फोन है और ये बड़े कांकरिया का रास्ता है।
अभी तो भवानी चौक है।
मैं तो भवानी चौक का रास्ता है। और ये
तेजल आंटी को मिस कर रहे हैं बोल।
हम लोग तेजल आंटी को मिस कर रहे हैं, पर वो अपने मायके गई है।
माम
चालू करेगा तो दिखेगा। और पुरु भी मिस हो रहा है।
મિસ નહીં હો રહા, મિસ कर रहे हैं। અમે તમારી બેનપણીને મિસ કરી અને ભાઈબંધને ભૂલી ગયો.
તો પછી
ઓફ કર દે હવે. અમે બધા પહોંચી ગયા છીએ કાંકરિયા. લેવા માટે ઊભા રહી ગયા છીએ અમે. અમે એટલા આવ્યા છીએ બધા. તમે જોઈ શકો.
નહીં, મેં મન નો લે.
ફ્રેન્ડ્સ, ટ્રેનમાં બેસવા માટે અમે આવી ગયા છીએ. હજી ભરાય છે, ગાડી ચાલુ નથી થઈ. રિયુ, શેમાં બેસું તારે? ટ્રેનમાં.
ટ્રેન ચાલુ થઈ ગઈ છે હવે અમારી. તમે જોઈ શકો છો. અહીંયા ગેમ ઝોન છે.
ચલો તો ચલો.
અરે અમારી પૂરી તૈયારી છે.
બને જાનવર બને
ફ્રેન્ડ્સ, અમે બેઠા છીએ અને એ લોકો ગયા છે અંદર પ્રાણી સંગ્રહાલય જોવા, અમે નથી ગયા એટલે અમે અહીંયા બેઠા છીએ. ફ્રેન્ડ્સ, અમે હવે નાસ્તો કરી લીધો છે અને નીકળી ગયા છે. સોરી ફ્રેન્ડ્સ, તમને આ ઉતાવળમાં અમે નાસ્તો કરવા બેઠા પણ ભૂલાઈ ગયું છે વિડીયો બનાવવા માટે. આગળ જ અમે વિડીયો બનાવવાના છે, મળશું.
ऐसा नहीं बना, उस साइड बाजू बना, उस साइड।
બાપુનગર આવી ગયા છીએ અમે અહીંયા હોટલમાં પહોંચી ગયા છીએ.
મંચુરિયન કોને
નીલમ ભાભી મગાવે છે, શું મગાવે છે?
ચાઇનીઝ ભેળ.
મંચુરિયન મગાવવાની વાત થાય છે ફ્રેન્ડ્સ, જોઈએ છે શું આવી ગયા છે. મંચુરિયન આવી ગયા છે, સ્ટાર્ટ બધા ખાવા બધા માટે. ચાઇનીઝ ભેળ આવી ગઈ છે. જમી લીધું છે અને હવે બધા નીચે ઉતરીએ છીએ. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા હવે ફરીને ટોળું બધું આંગણમાં પ્રવેશ થયા છીએ અમે. ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો તમને પસંદ આવ્યો તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.